તો ગાઈસ, આપણે શિવધામમાં આવી ગયા છે. મારા સાથે આવી ગયા છે નગીનભાઈ.
હા ભાઈ.
હાય.
હાય.
તો આપણે શિવધામમાં અત્યારે ફરવા આવ્યા છીએ અને ગજ્જુ એ વગાડ્યું જો સન સન વગાડ્યું ને. શું કર્યું? એટલે એ ભાજી નાખી જો, ઓગળી ઓગળી ભાગી નાખી. શિવધામની અંદર પહેલો આ ગેટ છે, ત્યાં અલગ અલગ માતાઓના મંદિરો બનાવ્યા છે, તમે જોઈ શકો છો. અને અહીંયા રીલ બનાવવા માટેનું મશીન છે. એટલે આ તો મ્યુઝિક વાગે છે, એટલે આપણે મ્યુઝિક લેવાનું નથી, કોપીરાઇટ આવી શકે. તો ગાઈસ, નગીનભાઈ કાલ શું કરતા હતા?
કાલે બસ નોકરી ગયા હતા અમે.
નગીનભાઈ કાલ નોકરી ગયા હતા અને આજે પહેલાં જ મંદિર આપણે આવી ગયા છે, તમે જોઈ શકો છો. એટલે હા, અને સામે જ બીજું એક મંદિર છે, અહીંયા ગૌ માતા છે. તો ગાઈઝ, અહીંયા અનગણત મંદિરો છે, નાના મોટા નાના મોટા મંદિરો, ખૂબ મંદિરો છે અહીંયા. અને સામે વચ્ચોવચ્ચ દેખાય છે, જે વચમાં દેખાય છે, મા દુર્ગા માનું મોટું મંદિર બનાવ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો, અલગ અલગ મૂર્તિઓ છે. જીગુ, તે વ્લોગ બનાવ.
ના.
નામ જ નથી લખ્યા ને યાર.
હા, ગાય માતાના મંદિર આવી છે.
33,000 કરોડ દેવી દેવતાઓના મંદિરો અહીંયા સામેલ છે.
33,000 કરોડ.
અહીંયા આવ્યા પછી આપણને ખબર પડી જાય છે કે સાચે જ 33,000 કરોડ દેવી દેવતાઓ હશે. અહીંયા ચામુંડમાનો મોટા મોટો ફોટો છે, તમે જોઈ શકો આ છબી.
જીગુભાઈ, કાંઈ બોલીશું?
હા. નગીનભાઈ, તો કેવું લાગે છે તમને અહીંયા આવીને?
હાય. બસ સારું લાગે છે અમને.
સારું લાગે છે. તો આજના વ્લોગમાં તમે કંઈ કહેશો?
આ જગ્યા તો બહુ મસ્ત છે.
સુંદર, જોવાલાયક, બાળકો પણ ફરી શકે એવી જોવાલાયક આ સ્થળ છે અહીં.
બહુ ખુશ થઈ જાય એવી જગ્યા છે.
અને જો આપણા બાળકો અત્યારે રમતા રમતા આવે છે. જો જો જો, ધીમે.
આ વિડીયો બહુ સ્પીડમાં કરવો પડે તાર મેળાવ. કેટલા મંદિરો છે? આ શિવધામની અંદર 33,000 કરોડ દેવી દેવતાઓનું સામેલ મંદિરો બનાવેલા છે. હવે 33,000 કરોડ દેવી દેવતાઓ છે એ આપણને હવે વિશ્વાસ આવી શકે.
અને બધું બનાવવાનું હોય.
મોટી માહે કેટલા મંદિરો છે બોલ.
આ મોટી માનું મંદિર છે. અરે, તમે ખોવાઈ જશો.
આપણે શિવ શંભુ શંકર ભગવાન બેઠા છે. આ આસમાનની ટોચ ઉપર અડી ગયા છે.
કશું પપ્પા
હા,
તો તમે જોઈ શકો છો, તો આ ભગવાનનું નામ શું? મોટા ભગવાન છે.
તો ગાઈઝ, તમે જોઈ શકો છો, શંકર ભગવાને ગણેશ ભગવાનનું માથું કાપ્યું હતું, તાણે હાથીનું માથું લગાવવા જઈ રહ્યા દ્રશ્ય છે, જ્યાં ગણેશ ભગવાનના માથા ઉપર હાથીનું ભોડું લગાવવા જઈ રહ્યા હતા. અને આ કુણઘેર ગામની અંદર 33,000 દેવી દેવતાઓનું મંદિર અહીંયા બનાવેલું છે. આ ઋષિમુનિ જે યજ્ઞ કરે છે અને એમના સાથે શિવ ભગવાન પણ બેઠા છે, તમે જોઈ શકો. રામ લક્ષ્મણ.
લાવો, તો તમે જોઈ શકો છો, શું કરો?
જા જીગુ, બજા જીગુ.
જબરજસ્ત છે બાકી. હા, ઉભા રહો, ઉભા રહો. હાલો.
શિવલિંગ છે, તમે જોઈ શકો છો. અને અહીંયા
તો આ છે.
આ દરેક અલગ અલગ શિવલિંગ અહીંયા છે. મહાદેવના અલગ અલગ રૂપ અહીંયા તમને જોવા મળે છે. તમે જોઈ શકો છો, આ શિવલિંગો કુંઘેરમાં બનાવેલા છે, કુંઘેર ગામની અંદર. તો ગાઈસ, આ જગ્યા પર અલગ અલગ શિવલિંગો હતા, તમે જોયા છે. અને હવે તમને બતાવ્યું છે એમને સ્ટેચ્યુ જે છે શંકર ભગવાનનો છે, બધા અલગ અલગ રૂપો છે, તમે જોઈ શકો છો.
તો પપ્પા, તમે જોઈ દસલા ગમપતિ તમે કભી લાગી.
સાક્ષાત અહીંયા શંકર ભગવાન બેઠા એવું લાગે છે ને. યમ હે હમ, યમ રાજા, યમ રાજા. ઓવે, એમનું વધારે નામ લેવાય નહીં. ઓવે, અર્ધનારીશ્વર ભગવાનનું વરઘોડું લઈને જાયજો. આ ઢોલવાનો નંબર લઈ લેવાનો તો ઓર્ડર આપવાનો તો લગ્નમાં. હા હા.
હું આનાથી તો એમ કે ખાવાય મળે તો ખાવાય ના.
બ્રહ્મદેવ ને બધા દેવતાઓ શિવલિંગની પૂજા કરે છે. શેષનાગથી પેલું પહાડમાં અમૃત કાઢતા હતા ને.
આમાં તો બે દઈ પીએ હતા.
આ કાળકામાનું સ્વરૂપ છે ભાઈ. જોવાનું બહુ મસ્ત સ્થળ છે, જોવા લાયક છે સ્થળ.
જોવા લાયક સ્થળ છે. તો ગાઈસ, અત્યારે નગીનભાઈ એમના બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. તો નગીનભાઈને હવે સ્પીચ ખુલી છે, તો કાળકામાનું સ્થળ છે એ પણ બોલવાનું ચાલુ કરી નાખ્યું છે. તો સારું કહેવાય, સૌથી સારામાં સારું સ્પીચ ચાલવાનું ચાલુ કર્યું છે. તો અહીંયા છે પરશુરામ, જેનું નામ વાપરીને જ બધા ફરફડી જાય, પરશુરામ. તો તમે જોઈ શકો છો એનો કેવો સ્વરૂપ દેખાય છે. હાથમાં પણ ફરતું છે. આ પરશુરામનો સ્વરૂપ બીજો છે, તમે જોઈ શકો છો, શંખ વગાડતા. ને આ ભાઈ છે પરશુરામને પ્રસન્ન કરવા માટે બેઠા છે. કમળ ઉપર શંકર પાર્વતી બેઠા છે.
તો વાત જ ના.